મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, ઈ પસાડ્યો પાણી દીએ પણ દિલે ન ધરે રોષ. સ્વાર્થ પૂરો થયો નીકળી ગયો બસ, કામ પૂરું થયું નીકળી ગયો બસ. ના, ધંધો વ્યવસ્થા છે, આ રૂપિયો વ્યવસ્થા છે, સર્વસ્વ નથી યાર. તો આ કોરોનામાં કયેક કરોડપતિ એમ કહેતા હતા ડોક્ટરને કે 50 કરોડ લઈ લ્યો પણ મારા બાપને હાજો કરો. ત્યારે ડોક્ટરે કીધું કે 50 હું 500 કરોડ લાવી તો આની ટીકડી જ નથી, ક્યાં ગોતવા જવું સાહેબ, એમાં રૂપિયો કામ ન આવે. પણ જેને શ્રદ્ધા હોય, જેને ભરોસો હોય, હે, વિશ્વાસની દુનિયા છે. ભગવાન કૃષ્ણ વિદુરને ત્યાં રોકાણા છે. આ પ્રસંગ મને બહુ ગમે છે સાહેબ. કોઈ સાંભળે ન સાંભળે, માયો બોલે ને માયલો સાંભળે, એમાં શું હે દંભા. જ્યારે ભગવાન કૃષ્ણ જ્યારે ઓધવને ઘરે રોકાણા છે, પ્રભાતનો પહોર છે, સવારમાં કરણ આવે છે. આવ કરણ. હા ગોવિંદ. કેમ કરણ અહીં નીકળ્યો ને આવ્યો? ના ગોવિંદ, હું ખાસ મળવા આવ્યો છું આપને. જો આપણો મિત્ર કેવો હોય, હે ગુડાકેશ, હે મધુસૂદન સાહેબ, મહાભારત કાળમાં ભગવાન કૃષ્ણને અર્જુન પેલા કોઈ પરમાત્મા તરીકે ઓળખતો હોય કરણ છે સાહેબ. અર્જુનને તો વિરાટ રૂપ દેખાડ્યું ત્યારે ખબર પડી, બાકી તો હારે રહેવા વાળો ગોથું ખાઈ ગયો હતો. હે વાસુદેવ, હું આપને માફી માંગવા આવ્યો છું. કરણ, શેની માફી? ગઈકાલે ભરી સભામાં મારા મિત્ર દુર્યોધને જે તમારું અપમાન કર્યું છે ને એની હું માફી માગું છું. ના કરણ, દુર્યોધન શું મારું અપમાન કરી શકે? અપમાન હોય તો હસ્તિનાપુરની રાજગાદીનું અપમાન હતું, હું તો એનો મહેમાન હતો, મારું શું અપમાન થાય? અપમાન હતું તો દાદા ભીષ્મનું હતું, કારણ કે દાદો ભીષ્મ ત્યાં બેઠા હતા. કરણ, તમે બિલકુલ ખોટું ન લગાડતા. જશોદાના સોગંદ, મને કોઈ ખોટું નથી લાગ્યું. ભગવાન કૃષ્ણ કરણને કહે છે, જશોદાના સોગંદ. કરણ, ગોવિંદ, આપને વળાવા આવું? હા હા હા, હદ કરી હો કરણે. આપને વળાવા આવું? કરણ, મારા હો ભાગ, આવો મને વળાવા. અને હસ્તિનાપુરથી બે નીકળે છે સાહેબ, કર્ણ અને કૃષ્ણ. જો મહાભારતના ચાર ક છે એ સાંભળવા જેવા છે, સમજવા જેવા છે. ઘણી વાર વાત કરી અનુભાઈ. કુંતા ક, કૃષ્ણ ક, કર્ણ ક, અને દ્રૌપદીનું બીજું નામ છે કૃષ્ણ, એનો ક. આ ચાર ક જે રીબાણા છે ને સાહેબ, આમાં બધું જાણવા છતાં હોરું હાલવાનું છે. એમાંના આજ બે ક ભેગા થયા છે, કર્ણ અને કૃષ્ણ. એકાંત આવે છે. સારથીને ભગવાન કૃષ્ણ કહે છે કે રથ ઊભો રાખો, કરણ આવ તો મારે કામ છે તારું. વૃક્ષની નીચે જઈને ભગવાન નારાયણ ઊભા રહે છે, કરણને બોલાવે છે. અને કરણ હજી સાહેબ ત્યાં પહોંચે એટલામાં કૃષ્ણની આંખમાં આહુડાની ધારું થાય છે. દાડ દાડ આહુડા ભગવાન નારાયણની આંખમાં આહુડા જેથી જાતા હતા. અને કરણ આવીને એટલું કીધું, પ્રભુ ગોવિંદ, કેમ તમારી આંખમાં આહુડા છે? દુર્યોધન ન માન્યો અને આ યુદ્ધ થશે એટલે? ત્યારે કૃષ્ણ જવાબ આપે છે, કર્ણ, યુદ્ધ થશે એના આહુડા કૃષ્ણને ન હોય. આ સુદર્શન ચક્ર એવા કયુગ યુદ્ધ ખેલી ચૂક્યું છે. આ કૃષ્ણનું સુદર્શન ચક્ર એવા કયુગ યુદ્ધ ખેલી ચૂક્યું છે, એના મને આહુડા નથી. તો પેલા તો કરણ એ કે હું જે બોલીશ એ વાત ઉપર તને વિશ્વાસ છે? અને કરણ કહે છે, ગોવિંદ, તમારા મુખમાં અગ્નિકુંડ છે, એમાં કોઈ દી અસત્ય બહાર નીકળી જ ન શકે. તમારા મુખમાંથી જે શબ્દ નીકળે એ સત્ય જ નીકળે, મને પૂર્ણ ભરોસો. તો સાવધાન કરણ, સાંભળી લે, હું તને હવે જે વાત કરવા જઈ રહ્યો છું, તું સુતપુત્ર નથી, તું રાધે નથી ગોવિંદ, હા, તું કુંતેય છે. હવે કલ્પના કરો, એ કુંતેય શબ્દ આવ્યો હશે ત્યારે કરણની શું વીતી હશે. ધરતી એમ કે પગથિયે હલવા મળી. ગોપાલ સાવધાન કરણ, એટલે કહું છું, તું કુંતેય છો. મારી આંખમાં આહુડા ઈ છે કે હું હજારો યુદ્ધ જોઈ શકું, પણ એક માના બે દીકરાને હામ હામાં લડતા ન જોઈ શકું, એટલે મારી આંખમાં આહુડા આવ્યા છે. માટે હે કર્ણ, તું પાંડવોનો જ્યેષ્ઠ ભ્રાતા છો, તું બધાયથી મોટો છો. આજ કૃષ્ણ તને વચન આપે છે કે હસ્તિનાપુરનો રાજગાદી તને સોંપીશ, માટે તું અમારી ભેગો આવી જા. તું રાજા તું. સાહેબ એટલું નહીં, કોક દી મહાભારતમાં કૃષ્ણ અને કર્ણનો સંવાદ વાંચ્યો, કેટલી લાલચો આપે છે કૃષ્ણ. તમામ આપી દીધા પછી એટલું કીધું, ગોવિંદ તે મને મારી નાખ્યો, હવે જો હવે આ વાત, હવે મારે જે વાત કરવી ને આ વાત છે. બધુંય કીધા પછી કૃષ્ણ હું વચન આપું છું, અર્જુનને હણગારીને હામો લેતો આવજે. કરણ વચન આપે છે, અર્જુનનો વાળ વાંકો નહીં થવા દો, મારો નાનો ભાઈ છે. પણ આ પાંડવોને ખબર છે, મારા ભાઈઓને ખબર છે કે ના? નથી ખબર. એને ખબર પડવા દે તો તને કર્ણના સોગંદ છે, માત ગંગાના સોગંદ છે. નહીતર મને ખબર છે મારા ભાઈઓ હાથમાં હથિયાર નહીં લે, પણ ગોવિંદ તે જે ઊભું કર્યું છે એમાં કાંઈક રહસ્ય હશે, એમાં હું આવવા તૈયાર છું. પણ એક કૃષ્ણ આપને હવે હું પૂછું કે દુર્યોધન જેવો મારા જગતમાં કોઈ મિત્ર ખરો કે ના? આવી કફરી પરિસ્થિતિમાં હવે એને એમ કહું કે આ પાંડવો મારા ભાઈ છે તો એના આઘાત કેટલો લાગે. હું મરવા તૈયાર છું, પણ એક મિત્રને દગો દેવા માટે તૈયાર નથી, એનો વિશ્વાસઘાત કરવા માટે હું તૈયાર નથી. ધન્ય છે કર્ણ, તને ધન્ય છે કર્ણ. અને એટલું નહીં, પણ કર્ણનું જેથી નિધન થાય અને અખિલ બ્રહ્માંડનો માલિક અર્જુનને કહે કે અર્જુન, મને કર્ણ ગમતો તેનું કારણ એ છે કે હવે જોઈ લે એનો ઝપાટો, તારે જોવું છે ને કર્ણ શું છે. અને બંને બ્રાહ્મણના રૂપ ધારણ કર્યા. સાહેબો, ધરતી ઉપર ઢળી પડેલા કરણની સામે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને અખિલ બ્રહ્માંડનો માલિક તેથી એટલું બોલ્યો તો ભિક્ષાન દઈ. મહારાજ, તમે અટાણે આવ્યા છો, પણ અત્યારે મારી પાસે તો કાંઈ છે નહીં, પણ એક કામ કરો, સામે પથ્થર પડ્યો ને, પથ્થર મને આપો તો મારા દાંતની અંદર હોનાની રેખ છે ને એ પાડીને હું તમને આપી દઉં. કે પણ ગાંડો થામાં તો મહેનતિયાણું લીધું કહેવાય, દાન ન લીધું કહેવાય. હું તને પથ્થર આપું ને પછી તું એ પથ્થર માર. એ કેવી કફરી પરિસ્થિતિ કરીએ છીએ. એ ઢહડાતા ઢહડાતા કરણ પથ્થર સુધી પહોંચે, એ પથ્થર હાથમાં લઈ અને પોતાના મોઢામાં મારે, દાંત પાડે, એમાં રેખ છૂટી પાડે અને કહે લ્યો ભૂદેવ, લઈ લ્યો. તા ગાંડા, આમાં તો ભેગું લોહી છે, મારે તો સોનાનું દાન જોવે છે, રક્તદાન નથી જોતો. હા હા હા. અને તેથી છેલ્લી વાર કરણ એમ કહેવાય કે માં ભૂમિને વંદન કર્યા હશે, માં કુંતીને મનોમન વંદન કર્યા હશે, માત ગંગાને વંદન કરી અને એક વાર છેલ્લે ગુરુદેવને યાદ કરીને હાથમાં ધનુષ બાણ લીધા. અને સાહેબ અહીંયા એમ કહેવાય ન્યા બેઠા બેઠા એમ કહેવાય પૃથ્વીમાં મારે પાતાળ તોડી નાખે ને ગંગા પ્રગટ થાય, અને એ ગંગાની અંદર એમ કહેવાય કે રેખ ધોઈને અને પછી કે લ્યો ભૂદેવ. અને ભગવાન જ્યાં લેવા ગયો ને ત્યારે કીધું કે આ હવે તો હાસો થઈને ઘડીક ઉભો રે ભલા માણા, આ યાચક બનીને આવવું પડ્યું તારે.
પછી કીધું કરણ તું મને બહુ વાલો છો. આ મિત્રતામાં દમ હતો ને કરણની મિત્રતામાં, તો સાહેબ કે માગી લે કરણ, તા કે માગું એટલું કે જ્યાં કુંવારી ધરતી હોય ને ત્યાં મને અગ્નિ સંસ્કાર આપજો. તો સાહેબ નારાયણે પૃથ્વીના ગોળા ઉપર નજર ફેરવી, પણ એક ચણોઠીવા કુંવારી ધરતી જ્યાં ઉપર કોઈનો પગ ન પડ્યો હોય એવી કુંવારી ધરતી એક ચણોઠીવા દેખાણી, એની ઉપર ભાલો ખોલ્યો અને એની માથે હાથ રાખી અને ભગવાન કૃષ્ણએ એમ કહેવાય કે કરણને હથેળીમાં બાળવો પીડ્યો. એ કરણ એને કેટલો વાલો લાગ્યો હશે. કેવલ ને કેવલ આ મિત્રતા સાહેબ. હે અરે એ ક્યાં કરો, સુદામાનું નામ સાંભળીને હોનાની નગરીનો દ્વારકાનો નાથ ઈ ખબર પૂછીને વાલો દોડ્યા ગીરધારી રે, ખબરો પૂછીને વાલો દોડ્યા ગીરધારી રે. ત્રિકમે લીધા રે એકદમ તેડી રે ઉડાયા આંખ મારે રેગજી. ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડા આંખ મારે રેજી. દાદા આ વખતે હમણાં દિગુભા આવ્યા ને, બાપુ પાસે અમે બેઠા હતા. બહુ જૂનો ફોટો દિગુભાનો, અને કાકાના ખોળામાં એ બેઠેલા છે તમારી મેળીએ. સામે તરપસગર દાદા બેઠા છે અને બાપુ હિંડોળા ઉપર બેઠા છે. અને બાપુને મેં ફોટો દેખાડ્યો. મેં બાપુ આ દિગુભા ખોળામાં બેઠા. દિગુભાને કે આ તમે છો? હે સાહેબ, આ બધું છે ને આજે આ તિથિ જે ઉજવવી છે એમ ને, વાહ વાહ ક્યાં વાત. હા, હરદેવસિંહજીના પાછળ જે આ કાર્ય કરવાનું બે ભાઈઓને આ વિચાર આવે, એના નામનો ગેટ બનાવવાનો વિચાર આવે, સાહેબ આ પારણાના સંસ્કાર છે, બીજું કાંઈ ન હોઈ શકે છે. હે, અદ્ભુત કાર્ય કર્યું છે. એને ફરી ફરી વાર તમને બે ભાઈઓને અને કાકાને અને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જોકે કાર્યક્રમ જ આપણો મોડો ચાલુ થયો, અમને ઘણા ઓરતા હતા સમજ્યા, પણ ખરેખર બહુ સારું થયું છે, એમાં ઓરતા કાંઈ ખામી નથી રહી સાહેબ. પણ આજે અત્યારે ડાયરો બેઠો ને, ખરો ડાયરો છે પાતું. હા, ગુલશન રહે ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસ કો લીએ ચલે ગયે. એવું અહીંયા ન કહીએ કાંઈ. અહીંયા તો દૂર દૂરથી જે મહેમાનો આવ્યા હતા સાહેબ, ગુજરાતનો કયો ખૂણો બાકી હતો એ મને કહેશો તમે? અને હજી મહેમાનો બધા બેઠા છે ને, હા, એમાંય કાંઈ ઘટે નહીં. પણ વાત એ છે કે મિત્ર એવા રાખજો, હોનાની નગરી વાળાને ખબર પડે કે મારો ભાઈબંધ આવ્યો. હે, નગર સુદામાન બે હારે ભણેલા શું છે હવે એકચ્યુઅલી ગોરદાદા આવ્યા છે નામ ના નામ રે સુણીને વાલો કિશોરસિંહજી ગજરાજસિંહ જાડેજા ઢાક ગામ, તેમના તરફથી પણ અહીંયા કેટલા છે? 21,111 રૂપિયા આવે છે. જોરદાર તાળીના આગળ વધાવો. શાબાશ, વાહ. આમ ટેમ છે ને બધાને, તો આમ થોડીક વાત કરું. હવે તો ટેમ ટુ ટેમ જ છે ને, એમાં ક્યાં સવાલ. ખરેખર આમ એટલું ઓડિયન્સ તો શું કહેવાય, આપણે ઘરના ઘરના આમ થાવીએ તો એટલે જ ભેગા થઈ જાય છે આપણે. આમ ભાઈની વાડી એટલા ભેગા થઈ જાય એટલે મજા આવે. પણ દાદા વાત એ માટે કરું કે ભગવાન સુદામા એ મારા માટે ભગવાન છે, કારણ કે જેના માટે ભગવાને ડોટું દીધી ભગવાન જ હોય ને. હા, સુદામા મળવા જાય અને કૃષ્ણ દોટ મૂકે તો એમાં સુદામાની અંદર એવું કયું તત્વ હતું? આ દરેક મિત્રો આ એટલી જ વાતમાં સાહેબ બહુ ઝીણી એવી વાત છે, આપણા માટે ભગવાન ડોટું દે જ તે એટલું છે જ, એટલું એવું જ તે છે. એટલું જો આપણે એટલું એવું છે ને યાર કવડું છે જ નક્કી નથી થતું.
પાણીનું ટીપું તમે કવડું કહી શકો, લ્યો. આ બ્રહ્મા માટે દરિયો પાણીનું ટીપું છે, લ્યો. અને આપણે એની અંદર વાણ આક્યા કે મરી જાય, છેડો આવતો નથી. પણ હવે તમે સાંભળજો, મારે વાત એ કરવી કે સુદામાની અંદર કયું એવું તત્વ હતું કે અખિલ બ્રહ્માંડના માલિકને દોટ દેવી પડી. ત્યારે દ્વારકાને કેડે જાતા હતા ને, રસ્તે જાતા હતા. જો આપણે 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 હાથે કરીને આપણે આપણું ઘણીવાર ગુમાવતા હોઈએ. આપણે નક્કી કરીને આવીએ કે ત્યાં જશું એટલે એ ધમભાન બધા આપણી વાટે ઊભા હશે ને આપણું સ્વાગત કરશે ને પછી ન્યાલી આપણને લઈ જાહે ને, તો આપણે આવીએ ને તો એ ઓલા બીજા મહેમાનમાં હોય. કોઈ પણના પ્રસંગમાં જાવ, કોકના લગ્નમાં ગયા હોય તો આપણે તૈયારીમાં જાય, ત્યાં જાવું તો એ લોકો આપણે આમ કરતા, એ વ્યવહારે વાતું કરતા. પણ એવું જ નક્કી કરીને જાય કે ત્યાં જઈને જોવું છે, જો વ્યવસ્થામાં કાંઈ ફેરફાર હોય ને તો ભલે થાળીઓ ઉપાડવી પડે, બાકી ત્યાં જઈને કામે લાગી જવું છે, આવો વિચાર કરીને જાવ ને. અને ત્રીજી વાત, કોઈ પણ જગ્યાએ જવું એમાં ખાસ ધ્યાન એ રાખવાનું, જેમાં જાય છે પ્રસંગ આપણાથી બહુ મોટો છે. આપણે પ્રસંગમાં જાય છીએ, આપણામાં પ્રસંગ નથી આવતો, આપણે પ્રસંગની અંદર જાય છીએ. માન મોભો મર્યાદા બધું એક વાર મૂકીને અહીંયા લહેર કરવાની હોય, બરોબર? આપણું ને આપણું મકાન આપણે બનાવ્યું ને દીગુભાઈ, એ જ મકાનમાં આપણે જવું હોય ને તો એ મકાનથી નાનું થઈને જ જવું પડે, નહીતર આપણી ને આપણી બાર હાક આપણું માથું તોડી નાખે. પણ આ તો ભગવાન પાસે જવાની વાત હતી, કૃષ્ણ પાસે. તો સુદામા રસ્તેથી નીકળે ને એટલે નક્કી કરીને ગયા, કૃષ્ણ યદુની વાત છે, એ પછી કોઈ દી અમે ભેગા નથી થયા, મને ઓળખી તો જાય ને. એમ હાલતા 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 જ્યાં રસ્તે પહોંચ્યા, અડધે પહોંચ્યા એટલે ઘડીક વિહામો ખાવા માટે બેઠા. એમાં વટે માર્ગું જે ન્યાલી નીકળ્યા, એ વટે માર્ગું ભાઈ વાતું કરતા હતા, આ સાંભળતા હતા. વટે માર્ગું નીકળ્યા એની વાતું સાંભળતા હતા સુદામા. આ એક જ વાત, આ ઈ લોકો નીકળ્યા એટલે એ માણસો વાતો કરતા હતા કે જ્યારથી દ્વારકાના રાજા કૃષ્ણ બન્યા ત્યારથી એ લીલા લહેર છે. આ ભાઈબંધના વખાણ સાંભળ્યા ને તો પોરહના પલા મળ્યા ચડવા, ભાઈ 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 કૃષ્ણ. નહીતર આપણે શું કરીએ ખબર? આપણે હારે ભણતો હોય કોઈને આપણે કીધું હોય ને કે તાઈ શું કે અમે હારે ભણતો અમને ખબર છે, મારા બાપા એને સોપડીયું લઈ દેતા. એટલે તારા બાપા એને સોપડીયું લઈ દેતા હતા અત્યારે તું આવી વાતો કરશો? એ વાતો કરવામાં વાહે રહી ગયો. બીજાની પ્રગતિ સ્વીકારતા આવડી જાય ને તો કૃષ્ણ ડોટું દેતો થઈ જાય, બીજાની પ્રગતિ જોઈને જે રાજી થતો હોય. પણ સુદામાએ વાત સાંભળી કે દ્વારકાનો રાજા કૃષ્ણ થયા ત્યારથી તો એ લીલા લહેર, તા તો અંદરથી સાહેબ દુહો ઉપડ્યો કે તું થયો દ્વારકા ધણી, મારા સોગાળા રણછોડ, તા તો મારા આંગળાના મરોડ સૌ પલટાણા શામળા. ઈ પોરહમાં પોરહમાં દ્વારકા કેમ આવી ગયો ને સુદામાને ખબર ન પડી.
અને પાછા ત્યાં દ્વારપાળો અટકાવ્યા તો ત્યાં પછી વાયડાઈ ન કરી. મારું નામ તો દો એમ નહીં, મારે મળવું છે કૃષ્ણ. તમારે મળવું એમ? એ દ્વારપાળો આપણા જ હોય બધા. ગગલાયા સુદામાને, તમારે મળવું કૃષ્ણને એમ. અને વાત એ છે ને, જયારે કલેક્ટરને મળવા જાય પટાવાળા પરસેવા વાળી દેતા હોય તો ઓલો તો હોનાની નગરીનો રાજા, જગતનો બાપ, એના દ્વારપાળો કે જેમ તેમ થોડા હોય. સુદામાને કીધું તમારે મળવું એમ, તમારે એ તમારા દર્શન તો જુઓ. અરે કે ભાઈ તમને લાગે એવું, અમે કૃષ્ણ હારે ભણતા, તમે ને. અરે ગાંડાભાઈ, મારા મિત્ર છે કૃષ્ણ, પાગલ લાગે છે. આવો મિત્ર હોય આપણા દ્વારકાના નાથને. આ ઘણા હારે રહેવા વાળા ગોથું ખાઈ ગયા છે. એમાં એક દ્વારપાળે ધક્કો માર્યો કે હાલ હાલ હાલ, હવે ખોટો ટાઈમ બગાડમાં. એ હાલ હાલ કીધું ને સુદામા જ્યાં ધરતીમાં હેઠા પડી ગયા. પછી સુદામાને ભરોસો વયો ગયો કે આ લોકો મને નહીં જવા દે. અને પડ્યા પડ્યા મોઢામાં શબ્દ નીકળ્યો, મેં મરને કો નીમ હૈ, મરું તો હરિદ્વાર પણ. હે દ્વારપાળો, તમે બહુ સારું કર્યું, કારણ કે હું એવું નીમ લઈને બેઠો હતો કે જ્યારે આ ખોળિયામાં પ્રાણ જાય તો હરિના દ્વારમાં જાય. પણ એક મારી પ્રાર્થના છે તમને, મારા વયા ગયા પછી, મારા ગુજરી ગયા પછી, મારી દેહ અહીંયા પડ્યો હોય અને પછી તમારો દ્વારકાધીશ નીકળે ને પૂછે કે આ કોણ પડ્યો તો, એટલું તો કહેજો કે પોરબંદરનો બ્રાહ્મણ હતો, તમારી મિત્રતાનો દાવો કરતો હતો, નામ સુદામો હતું, એટલું કહેવો ને તો મને ભરોસો છે મારો બાપ મારી લાશ ઉપર બે આહુડા પાડશે. અને ત્યારે કોઈ પીઠ દ્વારપાળ આગો ઉભેલો સાહેબો, એને દોડ દીધી. અરે અરે, જ્યારે જ્યારે કાંઈક ડખા થયા દ્વારપાળો જ કર્યા છે અને એમાં નાથને હેરાન થવું પડ્યું છે. આવીને સુદામાને બતાવીને બેઠા કર્યા, દાદા બીજું કઈ બોલતા નહીં, એ છોકરાઓને ખબર ન હોય, છોકરાઓની ભૂલ થઈ ગઈ દાદા, હવે થોડી વાર અહીંયા બેસો, આ તો અત્યારે મળવાનો સમય નથી ને એટલે એવડા ના પાડી. અત્યારે ભગવાન છે ને રાત દરબારમાં ન હોય, અત્યારે પોતાના સ્વયં કક્ષમાં બેઠા હોય, એટલે એને ના પાડી. પણ જો દાદા થોડી વાર અહીંયા બેસો ને હું જાઉં. અને દ્વારપાળ જાય છે. અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે. દ્વારપાળ હાથ જોડીને ઉભા રહ્યા ને એટલું કીધું, દ્વારકાધીશનો જય હો, જય હો દ્વારપાળ, કેમ આવ્યા છો? પ્રભુ માફ કરજો, આપને કોક મળવા આવ્યું છે, બ્રાહ્મણ હોય એવું લાગે છે. સાહેબ કોક દી કૃષ્ણને વાંચ્યો, બ્રાહ્મણ હોય એવું લાગે છે એવું કીધું ને ત્યારે કૃષ્ણ રોઈ પડ્યા. દ્વારપાલ, ક્યારથી આ દ્વારકામાં શરૂ થયું છે કે સાધુને બ્રાહ્મણોને કૃષ્ણને મળવા માટે મંજૂરીઓ લેવી પડે છે? ગોવિંદ માફ કરજો, પણ થોડોક એનો વેહ એવો લાગ્યો ને એટલે દ્વારપાળો અટકાવ્યા એને. ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે.
પોરબંદર ને બ્રાહ્મણ આ બે ભેગું થયું ને કૃષ્ણના કાન છે કે મને ઝટકે કોણ છે ઈ? પ્રભુ તમારી મિત્રતાનો દાવો કરે છે. મિત્રતાનું કીધું ને કૃષ્ણ કહે છે કે ઝટ એનું નામ દે. નામ સુદામો. હા હા હા. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે ઉડાયા આંખ મારે રે જી. જ્યો જ્યો. એ જી. પણ દિગુભા બને એવું કે એને એમ હતું કે મને ઓળખશે તો નહીં, પણ આમ હામો દોઢ દેતો આવતો જોયો ને સુદામા કે ભાઈ ભાઈ ગોવિંદો. અને સુદામા હવે કહે છે, શું કહે? એ જી એવું સુદામાજી એ જ કૃષ્ણ પ્રભુજીને કહે છે રે, ભાઈ બંધી મારી ભૂલ મારે રે જી, અરે ભાઈ બંધી મારી ભૂલ મારે રે જી, ભાઈ બંધી મારી ભૂલ માં. સાહેબ ખંભા ઉપર પીતાંબર પડી ગયું કૃષ્ણ, ઉઘાડા પગ. આ છેલ્લી એક વાત કહીને વાતને વિરામ આપીશ સાહેબ. કૃષ્ણના ખંભા ઉપર દિગુભા બે વાર પીતાંબર પડ્યું. ગંભીર છે. એકવાર રણયુદ્ધના મેદાનમાં, કુરુક્ષેત્રના મેદાનમાં, જેથી દાદો ભીષ્મ એમ કહેવાય કે દુર્યોધનનું ખાઈને જેથી આવ્યો અને તેથી પ્રતિજ્ઞા ભગવાન કૃષ્ણ હામી પ્રતિજ્ઞા કોઈએ લીધી હોય એ દાદા ભીષ્મએ. અને દાદા ભીષ્મએ તેથી કીધું હતું કે આજ કૃષ્ણએ કીધું હતું ને કે 18 હાથમાં હથિયાર નહીં લઉં, અને ભીષ્મએ કીધું હતું કે આજ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું તો ગંગા સુત ન કહાવું, ગંગાનો દીકરો મટી જાવ. અને તેથી એમ કહેવાય કે તપેલ ત્રાંબા જેવી આંખું થઈ દાદા ભીષ્મની. અને જહાં દેખો તહાં ભીષ્મ મારો મારો ની ઝપાટું મળી બોલવા. અને દાદો ભીષ્મ એમ કહેવાય બાણ ઉપર બાણ મળ્યો મારવાન. તેથી ભગવાન કૃષ્ણ રથને હમો નમો કરે છે કે અર્જુન, આજ માર નહીં તો કાંઈ નહીં, પણ માર ખાતો નહીં, આજ આવ્યો ક્ષત્રિય ખામો. સાહેબ, કૃષ્ણના વસ્ત્રો ચીરી ચીરીને ભીષ્મના બાણ જાય છે. અને જેવા કૃષ્ણના વસ્ત્રો ચીરાય ત્યાં કૃષ્ણના મોઢામાં શબ્દ નીકળે, વાહ ગંગે, વાહ દાદા, વાહ ભીષ્મ. અને સાહેબ, એક બાણ જ્યારે દાદા ભીષ્મે માર્યું અને કૃષ્ણના રથનો ભૂકો નીકળી ગયો. એક બાજુ કૃષ્ણ પડી ગયા, એક બાજુ અર્જુન, રથ છૂટા. અને તેથી દાદા ભીષ્મે ધનુષ બાણ હેઠા મૂકીને હાથમાં શમશેર લીધી અને એમ કહેવાય કે રથથી નીચે દીધી. દાદો ભીષ્મ ઉતર્યો અને તેથી ચડપ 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 જેથી પગલા એમ કહેવાય કે જે બાજુ કૃષ્ણ પડ્યા છે એ બાજુ મારતા હતા. અને તેથી કૃષ્ણ મળ્યા ફાફા મારવા, ગોવા મધુરા ગોપા મધુરા વદનમ મધુરમ હલન, કાંઈ મધુર નહોતું દેખાતું. ફાફા મારતો ત્યાં કે કાંઈક હાથમાં આવે, કાંઈક હાથમાં. દાદો આમી જાય. અને ભાંગલા રથનું પૈડું લઈને જેથી ગોવિંદ ઊભો થયો. અને તા તો હથિયારના ઘા કરવાની. પણ વાત એ પેલા કહું કે દાદો જ્યારે પડ્યા હતા ને કૃષ્ણ, ત્યારે પીતાંબર ધરતી ઉપર પડ્યું હતું. અને ત્યારે ધરતીએ પીતાંબરને ઠપકો આપ્યો કે રોજ ભેગું રહેવા વાળો છો ને ખરા વેહે ખહી ગયો. પીતાંબરને કીધું તું રોજ એની ભેગો ને જ ભગવાન કૃષ્ણ હામું, અને અત્યારે કૃષ્ણ ફાફા મારે અને તું સટકી ગયો, ભલે પણ હારે રહેવા વાળો. એટલે પીતાંબરે કીધું કે આમ જો માં ધરતી, મારું નામ પીતાંબર છે, પિત્ત કહેતા શરીર, અંબર કહેતા ઢાકણ. તો હું તારું શરીર ઢાંકું કે કૃષ્ણનું શરીર ઢાંકું, એમાં ફેર શું? કે નહીં, તું અંબર ખરું પણ કૃષ્ણનું. અને અત્યારે હાવ ધરતીમાં હેઠો પડ્યો ને સટકી ગયો. તા કે એમાં માં એવું નથી. કે કેમ? તા કે પ્રતિજ્ઞા લીધી, તમને ખબર છે ને? કે હા. હું નજીકમાં નજીક કોણ હતું? તક તું. તાકી પ્રતિજ્ઞા તોડવાનો છે, હું નજીકનો એનો માણસ છું અને મારોથી ભોઠો ન પડે ને એટલે હું ઘડીક સટકી ગયો છું કે ભલે ઘડીક મારો બાપલ્યો મોજ કરી લે. આપણે હાજરીમાં કોઈક એમ કીધું કે હું બીડી નહીં પીવું, આપણે હાજરીમાં જેણે પ્રતિજ્ઞા લઈ લીધી હોય અને પછી ઊભો ઊભો પાનને ગલે ઠપકારતો હોય, આપણે નીકળે તે પાછું ફરી જવાય, ભોઠો ન પડાય. તેને હા એ હું કરતો હતો, તું કહેતો હતો નહીં પીવું, પણ તે પાછું ફરી જવાય, એને દમ માર લેવા દેવાય. હા, એમ આજ દ્વારકાની બજારમાં સાહેબ પીતાંબર પડી ગયું ત્યારે માં ધરતીએ બીજી વાર ઠપકો દીધો કે તેદી તો આ રીતે પડી ગયું હતું, પણ આજ કાં? તાકમાં સાંભળી લે, રોજ હારે રહું છું ને? તાક હા. તાક આજનો બાળપણનો ગોઠિયો આવ્યો છે એટલે આડેલી નીકળી જાવ, ભલે મારો બાપલ્યો બથ ભરી અને મળી લેતા બે અહીંયા અહીંયા મળાવીને મળી લઈને, એટલે રોજ હારે રહેવા વાળા હોય અને અંગત જૂનો મહેમાન આવ્યો ત્યારે ખાઈ જવું પડે. એની ભેળા વસનારા ભરમાના મોટાના તળિયા ન મળ્યા. એમ ખરા અર્થમાં મારે ને તમારે એક દી ધરતી મૂકીને જવાનું છે. ધરતી નત નવેલડી એને કિનકિન પૂરી આંસ, અહીંથી તો કંઈક રાણા રમ ગયે ઓર કયક ગયે નિરાશ. સાહેબ, ધરતીમાં આપણે આવ્યા છીએ.